અમીરગઢ ગુજરાત બોર્ડર ચેકપોસ્ટ પરથી ચોખાની આડમાં લઈ જવાતો લાખો રૂપિયાનો વિદેશી દારૂ ઝડપી પાડવામાં આવ્યો હતો. પોલીસે રોકા ગાડી રોકાવી ચેક કરતા ટ્રકમાં ભરેલ ચોખાના કટ્ટાઓની આડમાં વિદેશી દારૂની હેરાફેરી પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. દાંતા વિભાગના મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી સુમન નાલાઓના માર્ગદર્શન હેઠળ અમીરગઢ પીઆઈ એસ કે પરમાર સાહેબની સૂચના અન્વયે અમીરગઢ પોલીસ સ્ટાફ અમીરગઢ ગુજરાત બોર્ડર ચેકપોસ્ટ પરિવહન ચેકિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન રાજસ્થાન તરફથી ટાટા કંપનીનું truck number P B ten F F eight six nine સેવનનું truck Gujarat તરફ જતા અમીરગઢ બોર્ડર ચેકપોસ્ટ પર પોલીસે રોકાવી ચેક કરતા ટ્રકમાં ભરેલ ચોખાના કટ્ટાઓની આડમાં લઈ જવાતો લાખો રૂપિયાનો વિદેશી દારૂ પોલીસે ઝડપી પાડ્યો હતો. ત્યારે પોલીસે ટ્રકમાંથી ભારતીય બનાવટનો વિદેશી બિયરની પેટી નંગ ચારસોની નંગ અને છન્નુસો તેની કિંમત રૂપિયા વીસ લાખ ઉપરાંતનો વિદેશી દારૂ તેમજ ટ્રક સહિત કુલ રૂપિયા પાંત્રીસ લાખ ઉપરાંતનો મુદ્દામાલ અમીરગઢ પોલીસે કબજે કરી હરિયાણા રાજ્યના ટ્રક ચાલક હરવિંદરસિંહ પ્રતાપસિંહ જાટ તેમજ હરિયાણા ટ્રક ક્લીનર અરવિંદ ચમાર, અન્ય ત્રણ ઇસમો વિરુદ્ધ પ્રોહિબિશનની કાર્યવાહી હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Janadesh news.